ધરતી ઉપર નાખ્યા છે. આ બાજુ જાનકીજી જયમાળા લઈને આવ્યા છે. જયમાળા પહેરાવી ચરણ સ્પર્શ કરવામાં એમને અહલ્યાનું વૃતાંત યાદ આવ્યું. આવો મીઠો પ્રેમ, આવી મીઠી લાગણીઓનું નિરૂપણ થયું છે. અભિમાની રાજાઓ ઈર્ષા કરવા લાગ્યા. એ વખતે પરશુરામજી કડાકો સાંભળીને આવ્યા. મહેન્દ્રગીરી ઉપર હતા. એ કડાકો કેવો થયો હશે તમે કલ્પના કરો. જનકપુરમાં, બિહારમાં, અને એ ધનુષ તૂટ્યો, એનો જે કડાકો થયો એ ત્યાં પરશુરામ મહારાજ બેઠા હતા, એને સાંભળ્યું અને કુવાડો લીધો, ઊભા થયા. ઘણા લોકો આમ જ હોય, ઘણાનો સ્વભાવ જ હોય, ક્યાંક હલનચલન થાય, હાલો હાલો તો હાલો તો હું છે, હાલો જરા જોવા, પણ તું ભજન કર ને, તું હું કામ દોડ. આને કુવાડો લીધો સાહેબ પરશુરામજી. તો મારે એક બાજુથી પૂરું કરવું છે ને મને મજા આવે છે. આવ્યા, ગૌરવર્ણ છે, વૃષભકંધ છે સાહેબ, કટી ભાગ ઉપર બે ભાથાઓ બાંધ્યા છે. વિષ્ણુનું ધનુષ પોતાના કાંધા ઉપર લટકે છે, આના હાથમાં ફરસો છે. અમારા બિંદુ મહારાજ તો એમ કહે કે લક્ષ્મણજી એમ કીધું કે મહાત્માજી, તમે શસ્ત્રો વેચવા નીકળ્યા છો જનકપુરમાં, આટલા બધા હથિયાર તમારે રાખવાની શું જરૂર, તમે તો મહાત્મા છો. અને પરશુરામ આવ્યા એવું જ્યાં નામ સાંભળ્યું ત્યાં તો રાજા મહારાજાઓ એટલા શિસ્તમાં આવી ગયા. જે રામ ઉપર હુમલો કરવાના હતા એ બધાને ખબર પડી પરશુરામ, પરશુરામ, હે, બધા શિસ્તબદ્ધ થઈ ગયા. કારણ કે એકવીસ વખત આમણે ચમત્કાર દેખાડ્યો, બધા અટકી. પરશુરામજીને રસ્તો આપ્યો અને હાથમાં કુવાડો, ધનુષ બાણ, બે ભાથા, મૃગચર્મ લપેટો, કપાળમાં ત્રિપુંડ, બીજો જાણે સૂરજ ઉગ્યો હોય એવો સૂરજ જેવો પ્રકાશ. આન જ્યાં પગલા મૂક્યા છે સાહેબ, ત્યાં તો શું થયું? જે રાજાની સામે જુએ, સ્વાભાવિક આમ આપણે માણસો ઊભા હોય તો આપણે આમ નીકળીએ તો કોના સામું જોવું એ કંઈ નક્કી ન હોય. જેના આમાં પરશુરામજી જેની સામે જુએ એને એમ થાય કે મર્યો મર્યો મર્યો, મને મારી મને તો ઉપાડી જ લેશે, નહીંતર મારી સામે હું કામ જોયું એમ એ બધાને એમ થાય. એટલે પગમાં પડે, દંડવત કરે, હું ફલાણા રાજાનો દીકરો છું, આપ અમારે ઘરે ચાતુર્માસ કરતા હતા, એ વખતે રોજ હું તમને રોટલી પીરસતો હતો. આવી બોળખાણ કાઢવા માંડ્યા. રાતે તમારા પગ હું દબાવતો. પિતુ સમેત કઈ કઈ નિજ નામ, પિતાના નામ સાથે પોતપોતાના નામ કહીને રાજાઓ બધા દંડવત પ્રણામ કરવા લાગ્યા છે. અને વચ્ચે આવ્યા જનકરાજ આવ્યા, જાનકીજીને પ્રણામ કરાવ્યા. આને વિશ્વામિત્રજી બે રાજકુમારોને પણ રાજકુમાર રામને જોતા પરશુરામજી, ઓ આ કોણ છે? આવેશા અવતારને પૂર્ણા અવતારે પોતાનામાં ખેંચ્યા છે.
પણ એકદમ સ્વભાવ જરા તામસી, ક્રોધી, એટલે બહુ દેખાવા ન દીધું કે મને આ રાજકુમાર ઉપર આકર્ષણ થાય. એકદમ નજર હટા, જડાક ભગવાન, આ ધનુષ કોણે તોડ્યું? કોણ છે એ ધનુષ તોડનારો? મારા ઈષ્ટદેવ મહાદેવનું અપમાન છે. જેણે ધનુષ તોડ્યું હોય જનક, એને જુદો પાડી દે, એટલે હું એકને જ ખતમ કરું. અને જો એને તું જુદો નહીં પાડે તો આ બધા રાજાઓને મારને. રાજાઓ કે પણ એમાં અમારો શું વાંક છે? એકને લીધે અમને બધાને ઉડાડી મૂકવા એ ક્યાંનો? હે જડ જનક, આ ધનુષ કોણે તોડ્યું? પછી તો પરશુરામજીનો આખો પ્રસંગ બહુ જ અદ્ભુત છે. રામાયણના બે પ્રસંગમાં લોકોને બહુ મજા આવે. પરશુરામનો પ્રસંગ અને બીજો અંગદ રાજદૂત તરીકે રાવણની સભામાં ગયા. એવું આમ તોડફોડ હોય ને લોકોને બહુ ગમે, મારામારીને તોડફોડ ને હોય, ત્યાં અંગદ હાથ પછાડે ને પગ પછાડે ને રાવણ ઊંધે માથે આવે ને એ બધાને બહુ મજા આવે, તાળીઓ પાડે લોકો. અહીંયા પરશુરામજીની જામે એમાં ઘણાને આમ ફાઇટિંગ હોય ને એ બહુ ગમે. અમારે ભિખારામ કાકા હતા ને, એને ફિલ્મ બધી ગમે, પણ એમાં મારામારી હોય એ બહુ ગમે. થિયેટરમાં તો અંધારું હોય અને એમાં હામ હામે મારામારી કરતા હોય તો ભિખારામ કાકા બાજુની ખુરશીવાળાને મારવા માંડે. મેં કીધું પણ કે મને ખબર નથી, મારાથી મરાઈ જાય આમાં આમાં ખબર. અમારે હરિદાસ બાપુ હતા, છગન બાપુના પિતા, રસોઈ બહુ સરસ કરે, મારા ઉપર અતિ લાગણી. અમારા તો દાદા થાય, બીજી ત્રીજી પેઢીએ બધા પિતાજીના કાકા દાદાના ભાઈ. પણ રામકથાનો બહુ શોખ. વચ્ચે ક્યારેક ક્યારેક મારી સાથે આવી રસોઈ બનાવતા, કથા સાંભળે, પણ એ મને પૂછે કે સીતાજીનું હરણ ક્યારે થવાનું? મેં કીધું કેમ દાદા? તો કે એ દિવસે મને કથામાં નથી આવવું. કેમ? કે રાવણ સીતાનું હરણ કરે ને તો હું બાજુવાળાને મારી નાખું, મારાથી રહેવાય. સાધુને આટલું થાય, આ હકીકત. વીરરસની કથા જ ન સાંભળી શકે. એની એની ભ્રકુટી મેં જોયું છે, એના ગાલ ફફડવા માંડે કે મારી માં જાનકીનું કોઈ અપહરણ કરે અને હું સાધુ બેઠો રહું. જટાયુ જો કામ કરતો હોય તો હું દીર્ઘાયુ કામ ન કરી શકું. હું શતાયુ થવા આવ્યો છું, હું આટલું કામ. આવા ઘણાના સ્વભાવ હોય. રાજાઓ દંડવત કરવા લાગ્યા છે. આ સંવાદ બધાને બહુ ગમે. છેવટે ક્ષત્રિય ધનુ હરી સમર સકાના કુલ કલંક તે પાવરા.
પાવર.
અને જ્યારે ભગવાનના શબ્દો સાંભળ્યા, પરશુરામની બુદ્ધિના કમાડ ખુલી ગયા અને પરશુરામજી પોતાનું ધનુષ રામને આપે કે આને ચડાવી દો તો મને ખબર પડે કે મારું અવતાર કાર્ય પૂરું થયું. એની મેળાએ રામ વૈષ્ણુ વિષ્ણુનું ધનુષ સામે ચાલીને જતું રહ્યું. અને પછી પરશુરામે પ્રભુની સ્તુતિ કરી. એક બે પંક્તિ.
જય રઘુવંશ વનજ બલ ભાનુ, ગહન ધનુજ ફૂલ ગહન કૃષાનુ. જય સુર વિપ્ર ધેનુ હિતકારી, જય મદ મોહ કોહ ભ્રમ હારી, દિવ્યશીલ કરુણા ગુણ સાગર, જય રચના અતિ નાગર.
તુમી હો માતા પિતા તુમી હો,
તુમી હો બંધુ સખા તુમી હો,
તુમી હો
માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો,
તુમી હો વિદ્યા દ્રવિડ તુમી હો,
તુમી હો સર્વ મમ દેવ દેવ, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો.
અનુચિત
બહુત કહે અજ્ઞાતા, ક્ષમહુ ક્ષમા મંદિર દો ગાતા, કહી જય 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 રઘુકુલ કેતુ, ભૃગુપતિ
જય રઘુવંશ
વનજ વન ભાનુ, ગહન ધનુજ ફૂલ દહન.
જગદગુરુ આદિ શંકરાચાર્ય ભગવાને ભગવતી દેવીનું એક ક્ષમાપન સ્તોત્ર લખ્યું. રામચરિત માનસનું આ ક્ષમાપન સ્તોત્ર કે કોઈ શ્રેષ્ઠનો અપરાધ થઈ જાય એની ક્ષમા માંગવાનું આ સંહિતા છે. એટલા માટે અનુચિત બહુત કહ્યું અજ્ઞાન, અમારાથી ન બોલવાનું બોલાઈ ગયું. હે ક્ષમા મંદિર બંને ભાઈઓ, મને માફ કરજો. જય મહેશ મન માનસ. આપ કોણ છો બાપ? એક જ દોહાનો પ્રસંગ છે જેમાં નવ વખત જય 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 જય, પૂર્ણાંકમાં જય શબ્દ બ્રહ્મનો ઉપયોગ તુલસીદાસજીએ કર્યો છે. ખેર, પરશુરામજીએ વિદાય લીધી, પત્ર અયોધ્યા ગયો.